નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના પોર પાસે આવેલા રામનાથ ગામ ખાતે ભીમેશ્વર મહાદેવનું એક મંદિર આવેલું છે, જે વર્ષો પહેલાં જંગલમાં જાડી ઝાકડામાં દટાયેલું શિવલિંગ સ્વરૂપે હતું. ડાહ્યાભાઈ પઢિયાર પોતાની જમીન જાયદાદ, માલ મિલકત પોતાના દીકરાઓને હવાલે કરી આ શિવજીની પૂજા કરવાનું મનમાં ઠાણી લીધું હતું. ત્યારથી આજ સુધી તેઓ મંદિરે જ રહ્યા હતા અને અત્યારે સુધી શિવજીની પૂજા કરી. આજે ત્યાં ઝાડી ઝાંખરાઓમાં રહેતા શિવલિંગની જગ્યાએ એક મોટું અને ભવ્ય મંદિર ઊભું છે. તેની પાછળ ડાહ્યાભાઈ પઢિયારનું ખૂબ મોટું યોગદાન છે. તમામ શિવ ભક્તોને, મંદિરે આસ્થા ધરાવતા તમામ શ્રદ્ધાળુઓને જાણ થાય કે ડાહ્યાભાઈ પઢિયાર તારીખ 9/5/2025ના રોજ દેવલોક પામ્યા છે. ડાહ્યાભાઈ પઢિયારે પોતાના જીવનમાં સમગ્ર ગામ અને આસપાસના ગામો તેમને યાદ કરે તેવું પ્રાકૃતિકના ખોળામાં એક રઢિયામણું ભીમેશ્વર મહાદેવનું મંદિર તમામ સર્વ શ્રદ્ધાળુઓ સાથ સહકારથી એક ભવ્ય મંદિર આ સ્થાન પર ઊભું કરી ગયા, જે મંદિર શ્રદ્ધા રાખતા તમામ ભક્તો આવનાર સમયમાં તેમને યાદ કરશે. ઈશ્વર તેમની આત્માને પરમ શાંતિ આપે તેવી સમગ્ર શ્રદ્ધાળુઓની પ્રાર્થના. બેસનું તારીખ 15/5/2025 સવારે 10 વાગે તેમના નિવાસસ્થાને રાખેલ છે. Bureau report, Janarpan news.